ગાંડું ગાંડું થયું છે રૂપા, આખડાઈ તો પાડી દે એમ છે આપણને. લે લે તો ખરા, એલા એલા ખા કરે એમ છે કે આને. નમસ્કાર મિત્રો, જય માતાજી, જય મોગલમાં, જય સોનબાઈ, જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં? યોપા બધા મોજમાં છો? અને તમને વાસીને વાત એટલે તમને ખ્યાલ તો આવી ગયો છે, કારણ કે આજે આપણે જઈ રહ્યા છીએ ભેહુમાં. જો કે હમણાં ઘણા સમયથી ભેહુમાં ગયા નથી અને આજે જો ભેહુમાં જઈ રહ્યા છીએ અને બાપુજીને એક જગ્યાએ જવાનું છે બહાર, તો એ ત્યાં જઈ રહ્યા છે. અને આપણે જો અટાણે દૂધ દઈ દૂધ દઈ આવ્યા છીએ અને હવે પાછું ભેહું ગઈ છે સરવા માટે, ત્યાં જઈએ છીએ. તો અત્યારે જો આજે હાલીને જઈએ છીએ, કારણ કે ભેહું છે આમ ખેતરમાં, ત્યાં આપણે જવાનું છે અને રહેવાનું છે ભેહુમાં, એટલા માટે આપણે હાલીને જઈ રહ્યા છીએ અત્યારે. તો દૂધ દઈ આવ્યા, દૂધ દઈને હવે ભેહું આમ સરે છે, ત્યાં જઈએ છીએ. તો આજે રહેવાનું છે આખો દી ભેહુમાં. મળશું આગળ આગળ, વિડીયો કન્ટિન્યુ રાખજો. જય માતાજી. તો આપણે જો પહોંચી ગયા છીએ જે આપણી ભેહું સરે છે ત્યાં ઘઉંવાડામાં. જો કે હવે ભેળું થઈ ગઈ છે હાવ પૂરી, પણ હવે ઘઉંવાળું એક પડતર પડ્યું છે, એમાં માલ અટાણે આપણા સરે છે અને ત્યાં અત્યારે આપણે આવી ગયા છીએ. જો કે અહીંયા બાપુજીને કોઈ અમારા સારે છે, પણ હવે તેમને જવાનું છે ઘરે અને આપણે રહેવાનું છે ભેહુમાં. તો માલ જો આપણને જોઈ ગયા છે. આપ એ આપ માર હેડે હાળ્યો. અહીંયા તો હું ખાય છે ગમવાડામાં બાપુ. એ બાપ હે બાપ હે હે ગાંડું ગાંડું થયું છે રૂપા, આખડાઈ તો પાડી દે એમ છે આપણને. લે લે તો ખરા, એલા એલા ખા કરે એમ છે કે આને અટાણે માલમાં એવું છે એમ કે છે, એવું છે ને. હવે બધે જો માલ સરે છે ઘઉંવાડામાં અને હવે આપણે આજ આખો દી રહેવાનું છે ભેહુમાં. મળશું આગળ આગળ, વિડીયો કન્ટિન્યુ રાખજો. જુઓ આમાં ભેહું ટાણે ખાય છે અને અમારે જુઓ અહીંયા ચા બનાવીએ છીએ ને, તો અહીંયા જુઓ ચા બને છે. અહીંયા આપણે હાઠિયું છે, લાકડા નથી, લાકડાની કઈ જરૂર નથી, હાઠિયું છે એટલે. તો અહીંયા જુઓ ચા પાણી પી લઈ. આપણે ગીરનો ચા અત્યારે આ ગામડામાં બનાવી રહ્યા છીએ. ચા પાકી ગયો છે.
એમાં હું લે નાખા એમાં રહી છે ને.
તો હાલો બધા ચા પીવા માટે. હું જો ગામવાડામાં સરે છે અને આપણે જો ચા પાણી પી રહ્યા છીએ અત્યારે. હાલો બધા ચા પીવા માટે. અટાણે જો ભેહું આપણે એમાં સરે છે અને અમારો બાપુજી જાય છે ઘરે અને અમે છીએ ભેહુમાં ને ભેહું જુઓ ખાય છે આમાં ઘઉં વાળું. Pop. I, I, pop. I, I, pop. Ho, ho, I, pop. Ho, હડર્યા, એ, ભા, પો. હડ્યા હડર્યા. તો જય માતાજી મિત્રો, અત્યારે જુઓ હવે સાડા અગિયાર જેવું થયું છે અને ભેહું આપણે પાણીએ લઈ જવાની છે. તેરી હાટું બાચ્યા છે અને તડકો છે ફૂલે ફૂલ, એટલે આપણે માથે ઓઢી લીધું છે કારણ કે બહુ તડકો છે. અને ભેહુંને પણ હવે તડકો લાગ્યો છે અને શું કહેવાય તરહ્યું પણ થયું છે. તો હવે જવા દઈ પાણીએ નદીએ. ધોળિયો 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 ધોળિયો. ભેહું જોવો બધી આવે છે હળાટ કરતી, કારણ કે તેરી હાથી ગયા છે ફૂલે ફૂલ ડોબા ને હવે જાય છે પાણી. ભેહું જોવો આવે છે ગાયે ઘા તરીહી થઈ છે. તો અહીંયા જુઓ ભેહું બધી પાણી પીને પછી નદીએ જાહે. અહીંયા અવેડા છે બે, ભેહું તરીહ્યું છે ફૂલે ફૂલ. અહીંયા બધા પીવે છે, અડધા ઓલા કુંડે પીવે છે, અડધા કુંડે. ઘડી ખેતરા રાખી ગયા બધા પી લે. હું આવો હો આઈએ. જો મિત્રો અહીંયા મધ્ય આપણા માલ ઉતર્યા છે, બાર વાગી ગયા છે અને અહીંયા માલ પાણી ઉતર્યા છે. અહીંયા તો હાલ્યા આવે છે અને તડકો છે ફૂલે ફૂલ. અને હવે નદીમાં પાણી થઈ ગયું છે બહુ ઓછું, કે બે એમ છે, પણ આ બધું ભર્યું હતું, હવે સુકાઈ ગયું છે, થોડું ગયું છે. માલ જુઓ બધા પાણી આવે છે. બાપ એ તો જય માતા મિત્રો, અત્યારે તો ભેહું આપણી બેહી ગઈ છે પાણી અને વાગી ગયા છે હવા બાર જેવું થયું છે. તો આપણે જો અહીંયા પીર બાપાની આંબલી છે અને ત્યાં હવે શાક પાણી બનાવી અને ખાઈ લઈએ. ભેહું બેઠ્યું છે. તો અહીંયા જો આપણે ડુંગળી બટેટાનું શાક મેલી દીધું છે. ભેહું આપણી આમ હેઠી નદીમાં બેઠી છે. અહીંયા જો ફૂલ આંબલીનો સાયો છે, અહીંયા દરગાહ છે પીર બાપાની. અને અહીંયા આપણે સાંયે બનાવી રહ્યા છીએ શાક, ડુંગળી બટેટાનું બને છે. જય માતા મિત્રો, અત્યારે જો આપણે શાક મેલી દીધું છે, રીંગણા બટેટાનું શાક. અત્યારે બટેટા ડુંગળીને મૂકી દીધું છે અને જો બને છે. ભેહું બેઠી છે આપણે આમ પાણીએ. તો હાલો બધા બપોરા કરવા માટે, કારણ કે ગીરમાં તો આપણે ખૂબ બપોરા કર્યા. હવે ગામડામાં આજે જો બપોરા કરી રહ્યા છીએ. ભેહું બેઠ્યું છે અહીંયા નદીએ. અમારી સબ્જી અહીંયા પાકી રહી છે, બની રહી છે. હાલો મિત્રો, બપોરા કરવા માટે અહીંયા આપણું સબ્જી બની ગયું છે અને અહીંયા જુઓ બપોરા કરી રહ્યા છીએ અમે. તો અટાણે વાગી ગયા છે સાડા બાર જેવું થઈ ગયું છે, શાક પાકી ગયું છે અને હવે આપણે બપોરા બપોરા કરી લઈએ. ભેહું બેઠી છે આમ પાણીમાં અને પછી ત્રણ સાડા ત્રણ વાગ્યા પછી ઊભું કરવાનું છે. તો અહીંયા હવે આપણે બપોરા કરી લઈએ. શાક બાક બની ગયું છે અને આજે આપણો ઘેરો છે અહીંયા નદીએ એકનો, તો આપણે એકલા બપોરા કરી રહ્યા છીએ અત્યારે. હાલો બધા બપોરા કરવા માટે. જય માતાજી. તો જય માતાજી મિત્રો, ટાણે પોણા ત્રણ વાગ્યા છે અને આપણી ભેહું જુઓ બધી આંબલીના સાંયે બેઠી છે, પાણીમાંથી ઊભી થઈ ગઈ છે અને અહીંયા બધા બેઠા છે. હવે જવા ટાણે પાછા ટાઢા કરી અને પછી પાછા જાહે. ભેહું જુઓ આપણે આંબલી હેઠે બેઠી હતી, હવે પાણી જવા દઈ, ટાઢું કરી. ટાણે સાડા ત્રણ વાગી ગયા છે અને પછી જવા દઈ સરવા માટે. બાપુ તો જો અત્યારે ભેહુંને આપણે ટાઢી કરી દીધી છે અને હવે જવા દઈએ. એક ઘઉંવાળું છે એમાં. બાપુ તો મિત્રો અત્યારે વાગી ગયા છે ચાર અને ભેહું આપણે પાછી પડામાં આવી ગઈ છે. હે હવે આમાં છ વાગ્યા સુધી રખડશે, સરશે અને પછી પછી જા દે હવે ઘેરે પાછા. અટાણે બહુ માલ બધા પડામાં આવી ગયા છે આપણા, આમના ઘઉંવાળામાં જાય છે. હે બાપુમાં લા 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 ગાડી દે. બધા મિત્રો, અત્યારે જો વાગી ગયા છે હવા છ જેવું થઈ ગયું છે અને આપણી ભેહું હવે કેડે ચડાવવાની તૈયારી છે. હવે ભેહું જઈ રહી છે ઘર વગી. અને આજે એક ઘઉં વાળું હતું પડતર, એમાં ભેહું હમણાં ભેળું મળતી નથી તે આવતા હતા, પણ એ રીતે આમ તમે જોઈ શકો છો પણ દીહવાળી મેલ દીધી છે.